મામલે છબીલ પટેલના ફાર્મ હાઉસથી નીતિન પટેલ અને રાહુલ પટેલ નામના બે શખ્સોની ધરપકડ કરી. તેમના પર હત્યામાં સંડોવણીનો આરોપ છે. જો કે મુખ્ય આરોપી છબીલ પટેલ, મનીષા ગોસ્વામી અને સાત શૂટરો હજુ પણ પોલીસને હાથ નથી લાગ્યા.
જયંતિભાઈ ભાનુશાળી ઉપર ફાયરિંગ કર્યા બાદ હત્યારાઓએ તારીખ 8/1/19ના રાત્રે 12:55 ચેન પુલિંગ કરી ગાડીમાંથી ઉતર્યા અને ત્યાંથી ઉતરીને એની રાહ જોતા એના સાગરીત એક વાહનમાં રાધનપુર બાજુ થઈને આ લોકો પૂના જવા માટે આગળ રવાના થઈ ગયા. આ લોકો જ્યારે ટ્રેનમાંથી ઉતરીને સામખિયાળી ગાડી સુધી જતા હતા ત્યારે ટોલ ટેક્સના વિડીયો ફૂટેજમાં આ લોકો દેખાઈ આવ્યા છે. આ એક અગત્યના પુરાવો છે. પહેલો છે શશિકાંત ઉર્ફે બિટિયા દાદા કાંબલે, રહેવાસી જય જવાહરનગર, યરવડા, મહારાષ્ટ્ર. એના ઉપર 15 ગંભીર ગુનાઓ યરવડા અને આ વિસ્તારના પોલીસ સ્ટેશનોમાં નોંધાયા છે, જેમાં મર્ડરના ગુનાઓ છે, અટેમ્પ્ટ ટુ મર્ડરના ગુનાઓ છે. આ એક ઘરખમ ગુનાહિત રેકોર્ડ ધરાવનાર આરોપી છે. બીજો આરોપી છે શેખ અશરફ અનવર, રહેવાસી સેવક ચોક, લક્ષ્મીનગર, યરવડા, પુણે. એના વિરુદ્ધમાં પણ યરવડા પોલીસ સ્ટેશનમાં 4 ગુનાઓ નોંધાયા છે. બે શખ્સો નામે નીતિન વસંતભાઈ પટેલ અને રાહુલ જયંતિભાઈ પટેલની પોલીસે સઘન પૂછપરછ કરી અને આ બંને જણાની અટકાયત કરવામાં આવેલ.